આમોદ નગરપાલિકાના ભંગારના કાંડમાં આત્મવિલોપનની ધમકી આપનાર નગરપાલિકાના અપક્ષના સદસ્ય મહેન્દ્ર દેસાઈની પોલીસે કરી અટકાયત. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણાના ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર. આમોદ નગરપાલિકા ભ્રષ્ટાચારમાં ગરકાવ થઈ ગઈ છે. આમોદ નગરપાલિકામાંથી નિવૃત્ત થઈ ગયેલ અધિકારી પાસે રૂપિયા ભરાવતા વિવાદ સર્જાયો. રેગ્યુલર એકાઉન્ટરને ઘરે મોકલી દેવામાં આવ્યા હતા. ભંગારની હરાજીના રોકડા પૂરેપૂરા રૂપિયા 1,57,500 ભરી દેતા નગરપાલિકા અપક્ષના સભ્યોનો ભ્રષ્ટાચાર થયો બાબતનો આક્ષેપ. ભંગારની હરાજીના રોકડા પૂરેપૂરા રૂપિયા 1,57,500 ભરી દેતા નગરપાલિકાના અપક્ષના સભ્યોનો ભ્રષ્ટાચાર થયો છે તે બાબતનો આક્ષેપ થયો છે.
ભારતીય જનતા પાર્ટીનો દિલ્હીથી લઈને આમોદ સુધીનો ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ આવી ગયો છે, ઓન પેપર છે. નગરપાલિકા આમોદમાં જે હરાજી થઈ અને જે માલ ઉઠાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા પેમેન્ટ જમા કરવામાં આવે છે અને જે પેમેન્ટ બાકી રાખવામાં આવે છે, ઓન પેપર એકાઉન્ટ પે પૈસા ભરવામાં આવે અને ત્યારબાદ બીજા પૈસા 1.5 લાખ, 1,50,000 રૂપિયા જેવી રકમ ભરવામાં નથી આવતી. એ ભ્રષ્ટાચારોમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને સાચવવા માટે આ પૈસા રાખવામાં આવે છે. અને અમારા આ કાર્યકરો, અમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, વિરોધ પક્ષના તમામ સભ્યો ભેગા થઈ વારંવાર રજૂઆત કરે છે, છતાં પણ આની કોઈ તપાસ ના થાય અને બધું ભીનું સંકેલવામાં આવે. ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લાના ધારાસભ્યથી લઈને આગેવાનો ભીનું સંકેલવા માટે સતત પોલીસ સ્ટેશનથી લઈ સીઓથી લઈ બધાને દબાવવાનો પ્રયત્ન કરે, ત્યારે ગઈકાલે આત્મવિલોપનની અમારા મહેન્દ્ર રબારી આગેવાને આત્મવિલોપનની ધમકી આપી પોલીસે એની ધરપકડ કરી. અમે આ પોલીસ સ્ટેશનમાં ઉભેલા છે ત્યારે એને ધરપકડનું સાંભળીને ગઈકાલે સાંજે જે કેશ માણસ આટલી બધી કઈ રીતે રોકડી રાખી શકે હિન્દુસ્તાનમાં, 1.5 લાખ રૂપિયો એક રિટાયર એકાઉન્ટન્ટને બોલાવી અને નગરપાલિકાના ચીફ ઓફિસર સીઓ એને જમા કરાવે, પેલાને ઘેર મોકલી દે ચાલુ એકાઉન્ટન્ટને, અને એ 1.5 લાખ રૂપિયા રોકડો લે અને એ પાછો લેખિતમાં કોન્ટ્રાક્ટર આપે છે કે આટલા જણની હાજરીમાં મેં પૈસા ભર્યા. એવું શું કામ માટે લખવાનું કે શા માટે લખવાનું, આ શા માટે પૈસા આપ્યા છે એનો કોઈ ઉલ્લેખ નથી. અને રોકડા 1,50,000 કઈ રીતે હાથમાં સિલક રાખી, 1,50,000 નગરપાલિકાએ રોકડા કઈ રીતે સ્વીકાર્યા, આ ભ્રષ્ટાચારની તપાસ થવી જોઈએ. અને આ ભારતીય જનતા પાર્ટી તમામ જગ્યાએ તમામ પોલીસ સ્ટેશનમાં દબાવીને ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે છે. અમે કોર્ટમાં જઈશું અને કોર્ટમાં બી કાર્યવાહી નહીં આપે તો આ આમોદ નગરને બંધ કરાવી દઈશું. પણ આ ખોટો ભ્રષ્ટાચાર કોઈ સંજોગોમાં કોંગ્રેસ પક્ષ આપી નહીં.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.